જય હો ભોલેનાથ, હર હર મહાદેવ, નમઃ શિવાય નમો.
Hello friends, good evening. અત્યારે વાગ્યા છે સવારના, સોરી, સાંજના. અત્યારે વાગે છે સાંજના 4:15 ને સવારે હું ગયો તો રાપર, તે થઈ ગયું આવું મોડું. અને આજે પહેલી તારીખ છે, તો આજે પપ્પાનો જન્મદિવસ છે નવીન મહારાજનો. અને પપ્પાના જન્મદિવસ માટે આજે થોડાક વધારે નહીં પણ 5 ઝાડવા લઈ આવ્યો છું. મારો જન્મદિવસ હવે 5 તારીખ આવવાનો છે. મારો ને પપ્પાનો ને પિયુનો, મારા ત્રણેયનો આજ 7મા મહિનામાં જ છે. તો પપ્પાના જન્મદિવસ માટે છે. એટલે હવે શું થાય છે કે કેકમાં તો ગઈ સાલ પપ્પાનું શું હતું, મેરેજ એનિવર્સરી હતી ત્યારે કેક કટિંગ કરી હતી, એમાં જીવડું નીકળ્યું હતું. એટલે હવે અમે, હું, પપ્પાને અમે કેકથી અફકી ગયા છીએ. હવે કેક ખાવાની ઈચ્છા નથી થતી. એટલે ઝાડવા બતાવું તમને, જે ઝાડવા આજે વાવી નાખવાના છે. હું તો ઈશ નહીં, પપ્પા વાવી નાખશે. આ આંબાના છે 3 ઝાડ, આંબાના 3 રોપા આંબાના લીધા છે. ઓહો, કલમવાળા છે, બરાબર. આ 3 રોપા આંબાના છે. પછી આ જામફળ છે, આ મારી પસંદનું છે, આ પપ્પાને પસંદના આંબા છે અને પિયુને પસંદનું ગુલાબનું ઝાડ છે. એટલે 5 ઝાડવા, 5 છોડ લીધા છે રોપા, જે આજે વાવવાના છે. પપ્પાનો જન્મદિવસ છે એટલે. ને પાછળના ભાગમાં વાવવાની ઈચ્છા છે. પાછળના ભાગ એટલે કે આટલેમાં, અહીંયામાં, કેમ કે આપણે જે શું આંબા આ વખતે ભેગા નથી વાવવા, ઘણા છેટા છેટા 15 15 20 20 ફૂટની જગ્યા રાખવી છે 3 આંબા વચ્ચે, બરાબર. અને લીંબુ, જો લીંબુ આજે વરી પડ્યા છે, 2 લીંબુ નીચે પડવા પડે, ભલે પડ્યા. અહીંયા કને મેં કંઈક વાવ્યું હતું, પણ શું વાવ્યું હતું હું ભૂલી ગયો. ક્યાં વાવ્યું હતું ને શું વાવ્યું હતું એ હું ભૂલી ગયો છું. હા, વાવ્યા હતા ઓલા શેના કહેવાય, જાંબુના બીજ, એટલામાં કંઈક વાવ્યા હતા, પણ હવે ઉગે ત્યારે સાચું. આ બાકી ખડ થઈ આવ્યું છે. પેલા લીંબુ લઈ લઈ ઘરમાં આપી દઈ. મહાદેવ તારી માયા. બગડી જાય છે, ખબર નહીં કેમ આમ થાય છે. આજે અહીંયા કને દેખાતા એ દેખાતા નથી, હવે પડી ગયા લાગે, ખરી જતા હશે. હું શિવ મંદિરે ગયો તો ત્યાં કને મસ્ત નજારો જોવા મળ્યો હતો. એ નજારો આજના વિડીયોમાં નાખીશ.